મુખ્યમંત્રી ગ્રામોથ્યાન યોજના શરૂ કરવામાં આવશે તાલુકા મુખ્ય મથક હોય નગરપાલિકામાં ભળી ન હોય એવી ગ્રામ પંચાયતોના સર્વાંગી વિકાસ માટે રૂપિયા સો કરોડના પ્રાધાન સાથે પાંચ વર્ષ માટે આ યોજના શરૂ કરી રહ્યા છે શહેરોમાં વધતી જતી વસ્તીના કારણે મોટા ગામડાઓ શહેરોનો વિકલ્પ બને અને નાગરિકોનો શહેરો તરફથી ગામોમાં આવતા પ્રેરાય તેવા આ યોજનાનો ઉદ્દેશ છે સસ્ટેનેબલ ડેવલપમેન્ટને લગતા અને માળખાગત સુવિધાઓને કામોનો આ યોજનામાં સમાવેશ કરાશે ગુજરાત મુંબઈ રાજ્યથી અલગ રાજ્ય તરીકે અસ્તિત્વ આવ્યું અને વિકાસની યાત્રાનો પ્રારંભ થયો વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ અને માર્ગદર્શનમાં ગુજરાતની એક વિકાસ યાત્રાને એકવીસમી સદીમાં નવી દિશા નવી ઊર્જાને નવો વેગ મળ્યો છે ગુજરાત દેશનું ગ્રોથ એન્જિન બન્યું સ્વર્ણિમ સંકલ્પો સાકાર થયા છે આ માટે એજન્ડા બે હજાર પાંત્રીસ આપણે લાવી રહ્યા છીએ આ એજન્ડા સમૃદ્ધ રાજ્ય સમર્થ નાગરિકના નિર્માણ માટે સક્ષમ ફ્રેમવર્ક પૂરું પાડશે વડાપ્રધાન શ્રી વિકસિત ભારતનું જે લક્ષ્ય આપ્યું છે તેના આધાર પર વિકસિત ગુજરાત બે હજાર સુડતાલીસના વિઝનને સાકાર કરવા માટે આ એજન્ડા બે હજાર પાંત્રીસ હોલ ઓફ ધ ગવર્મેન્ટ અભિગમ સાથે દિશા સૂચક બનશે આ ફ્રેમવર્કમાં રાજ્યવ્યાપી આંતર માળખાકીય સુવિધાઓનું શુદ્ધિકરણ નાગરિકોને સામાજિક અને આર્થિક રીતે સશક્ત કરવા આર્થિક અને શૈક્ષણિક ક્ષેત્રે ઇનોવેશન આધારિત વિકાસ માટેની ઇકોસિસ્ટમ તૈયાર કરવી નવી ઉભરતી ટેકનોલોજીનો ઉપયોગ માટે યુવા વર્ગને તૈયાર કરવા સહિતના પાસાઓને આવરી લેવામાં આવશે પાસાઓ સુડતાલીસ માં દેશ આઝાદીની શતાબ્દી ઉજવે ત્યાં સુધીમાં વિકસિત ભારત બે હાજર સુડતાલીસ નું તેમજ આત્મનિર્ભર અને ઉન્નત ભારતનું વિઝન વડાપ્રધાન શ્રીએ આપ્યું છે આ વિઝનને અનુરૂપ રહીને આપણે ફાઈવજી ગુજરાત બનાવવાની દિશા પણ આગળ વધ્યા છે ગરવી ગુજરાત ગુજરાતની સાંસ્કૃતિક ધરોહર પ્રવાસન અને ભૂકંપ સ્મૃતિ સ્મૃતિવનને વૈશ્વિક ઓળખ અપાવી છે ગુણવંતુ ગુજરાત ગુજરાતના નાગરિકોનું જીવન ગુણવત્તાયુક્ત બને તે માટે અનિંગ વેલ અને લિવિંગ વેલના મંત્ર સાથે વિકસિત ગુજરાતનો રોડમેપ તૈયાર કર્યો છે ગ્રીન ગુજરાત ગ્રીન ગુજરાત બનાવવા ગુજરાતે ગ્રીન ગ્રોથ અને રિન્યુએબલ એનર્જી તથા પીએમ સૂર્ય ઘર મફત બિજલી યોજનામાં લીડ લીધી છે ગ્લોબલ ગુજરાત ગુજરાત વેપાર વેપારી રાજ્યમાંથી હવે વાયબ્રન્ટ સમિટના પરિણામે ઉદ્યોગ અને આવનાર સમયની ટેકનોલોજી માટે ગ્લોબલ ગેટવે ટુ ઇન્ડિયા બન્યું છે ગતિશીલ ગુજરાત ગુજરાતના વિકાસના માર્ગો અવિરત ગતિશીલ રહે તે માટે ગરવી ગુજરાત હાઈસ્પીડ કોરિડોર નમોશક્તિ એક્સપ્રેસ રોલ રેલ અને મેટ્રોનું નેટવર્ક વિકસાવ્યું છે વડાપ્રધાનશ્રીએ આત્મનિર્ભર ભારતનું જે વિઝન આપ્યું છે તેને પણ આપણે ગુજરાતમાં સરકારી સેવામાં સરળતા અને સુગમતા સાથે જનજનની સહભાગીતાથી લોકોનું સશક્તિકરણ અને સુરક્ષા સાથેનું આત્મનિર્ભર ગુજરાત બનાવવા માટે પ્રતિબદ્ધ છીએ વિકસિત ભારત માટે તેમણે વિકાસ સાથે પર્યાવરણ સંતુલને પણ પ્રાથમિકતા આપવાની પણ પ્રેરણા આપી છે આપણી રોજિંદી જીવનશૈલીને પર્યાવરણ અનુકૂળ બનાવવા મિશન લાઈફનો વિચાર આપ્યો છે ધરતી માતાને હરિયાળી બનાવવા માટે ક્લાઇમેટ ચેન્જના પડકારો સામે રક્ષણ મેળવવા માટે એક પેઢ માકે નામ વરસાદી પાણીને જમીનમાં ઉતારીને ભૂગર્ભ જળ સંચય માટે કેદ રેન અને અમૃત સરોવરનું નિર્માણ માનવ જીવન અને જમીન બેના સ્વાસ્થ્ય માટે પ્રાકૃતિક ખેતી અપનાવીએ અત્યારે જન્માષ્ટમીના તહેવારો ચાલે છે આપણે સૌ તહેવારોની ખરીદીમાં સ્થાનિક ઉત્પાદનોની ખરીદી કરીએ સ્વદેશીને પ્રોત્સાહન આપીને વોકલ ફોર લોકલ પ્રમોટ કરીએ સ્વચ્છતા સાથે રાષ્ટ્રપ્રેમ ઉજાગર કરતું હર ઘર તિરંગા હર ઘર સ્વચ્છતા અભિયાનમાં સહભાગી થઈએ અગણાએસી માં સ્વાતંત્ર પર્વે પોરબંદરની આ ઐતિહાસિક ધરતી પરથી આપણે સૌ ગુજરાતીઓ સંકલ્પ લઈએ એજન્ડા બે હજાર પાંત્રીસ સુધી સમૃદ્ધ રાજ્ય સ્વર્થ નાગરિક બન માટે અને વિકસિત ભારત માટે વિકસિત ગુજરાતના નિર્માણથી આપણે લીડ લઈને ગુજરાતને સર્વોત્તમ બનાવીશું ફરી એકવાર આપ સૌને સ્વતંત્રતા દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી વિરમું છું ભારત માતા કી જય વંદે માતરમ જય જય ગરવી ગુજરાત મુખ્યમંત્રી શ્રીએ ગુજરાત બે હજાર પાંત્રીસ અને વિકસિત ભારત બે હજાર સુડતાલીસ વિકસિત ગુજરાત બે હજાર સુડતાલીસ માટેનો